મિત્રો, ગઈકાલે આદરણીય પ્રધાનમંત્રી શ્રી Narendra Modi સાહેબના ઉપસ્થિતિમાં Bharatiya Janata Party ના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને રાજનાથસિંહજીની હાજરીમાં સંકલ્પ પત્ર કાલે જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસનો લોકસભાનું આ ઇલેક્શન એ સંકલ્પ પત્રના આધારે લગભગ ચોવીસ જેટલા મહત્ત્વના મુદ્દાના આધારે અને એમાં મહત્તમ મોદી સાહેબની ગેરંટીના મુદ્દાઓનો સમાવેશ કરીને આપવામાં આવ્યો છે. સૌથી મહત્ત્વના મુદ્દાઓમાં કેટલાક આપની સાથે વાત કરીશ કે જેમાં કોંગ્રેસના સમયમાં આતંકવાદથી ગ્રસ્ત આપણો દેશ આજે સલામત એ દેશ બન્યો છે અને એ સલામતીની ગેરંટી મોદી સાહેબે ફરીથી આપી છે. આપ સૌ જ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રોજ સમાચારો વાંચતા હતા કે આતંકવાદીઓના હુમલામાં નિર્દોષ લોકોના જીવ જતા હતા. આજે એ સમાચારો ત્યાંથી લુપ્ત થયા છે. એ મોદી સાહેબની મક્કમ નીતિને કારણે, આ દેશને સુરક્ષિત રાખવાનો એમનો જે સંકલ્પ છે એના કારણે થયા છે. મોદી સાહેબે જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે જે ફ્રી અનાજ આપવાની જે યોજના છે એને બીજા પાંચ વર્ષ સુધી લંબાવવાની પણ જાહેરાત આ સંકલ્પ પત્રમાં પણ કરી છે, એના પહેલાં પણ કરી છે. આ દેશની અંદરના સિત્તેર વર્ષથી વધુ વયના જે સિનિયર સિટીઝન્સ છે એમને પણ આયુષ્યમાન કાર્ડનો લાભ મળે, કોઈ એમાં જ્ઞાતિનો બાધ નથી, સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોને આ લાભ મળે એના માટેની પણ યોજના મોદી સાહેબે ગેરંટી એમાં પણ એમાં આપી છે. જે રીતે દરેક સમાજને સાથે લાવવાનો અને સાથે લઈને ચાલવાનો એમનો પ્રયત્ન છે, સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્રને યથાર્થ ઠેરવવાનો જે એમનો પ્રયત્ન છે, એમાં મહિલાઓની સુરક્ષા, મહિલાઓના અધિકારોનું રક્ષણ, મહિલાઓના વિકાસ, એના માટેની અનેક યોજનાઓ દ્વારા મોદી સાહેબે આ દેશની બહેનોને ખાતરી પણ કરાવી છે. એમને મુખ્યમંત્રી ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશનનો અધિકાર આપ્યો હતો અને પ્રધાનમંત્રી બન્યા પછી જે સ્વતંત્ર ભારતનું પોતાનું કહી શકાય એવું જે ભવન નિર્માણ કર્યું, એની અંદર પણ ઐતિહાસિક ભવન ઐતિહાસિક સમયમાં નિર્માણ કરીને પહેલો ઐતિહાસિક ઠરાવ કરીને બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં અને તમામ તમામને લોકસભામાં પણ તેત્રીસ ટકાનું રિઝર્વેશન એ મોદી સાહેબે આપીને આ દેશની મહિલાઓ એ એની ટેલેન્ટને ઓળખીને એમણે આ દેશની સીમાઓની સુરક્ષા માટે પણ એનું નેતૃત્વની જવાબદારી આપી છે. સુરક્ષાની જવાબદારી ફક્ત નથી આપી, પણ એનું નેતૃત્વ કરાય એવી જવાબદારી આપીને એમણે આખા દુનિયાને બતાવ્યું છે કે ભારતની આ બહેનો, આ દીકરીઓ આ દેશની સીમાઓને સુરક્ષિત રાખવા માટે સક્ષમ છે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એમને પણ બેન્કો લોન આપે, યુવાનો સ્વાવલંબી બને, વગર વ્યાજની લોન આપે એ પ્રકારના એમણે યોજનાઓ બનાવી. બેન્કોનો પ્રશ્ન હતો કે આની અંદર ગેરંટર કોણ? ત્યારે દુનિયામાં દુનિયામાં એકમાત્ર પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ એવા છે કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેન્કોની લોન તો અપાવી, વગર વ્યાજની પણ અપાવી અને ગેરંટર તરીકે પોતે Narendra Modi સાહેબ જ્યારે એમણે કહ્યું ત્યારે એમના જે શબ્દો હતા કે આ દેશના યુવાનો ટેલેન્ટેડ છે, પ્રામાણિક છે, એ મહેનતુ છે, એ સ્વાવલંબી બનવા માંગે છે, ત્યારે એનો ગેરંટર હું Narendra Modi પોતે છું. એમણે ખેડૂતો માટે આજ દિન સુધી કોઈ સરકારે યોજના નહીં બનાવી. એમણે દરેક ખેડૂતને જેનો સાત બારમાં નામ છે એમના કોઈ પણ અરજી કર્યા વગર, કોઈ પણ લાચારી પ્રકટ કર્યા વગર જે અન્નદાતા છે એને સન્માન મળવું જોઈએ એટલા માટે સાત બારમાં જેનું નામ છે દરેકને વર્ષે છ હજાર રૂપિયા ત્રણ ટુકડામાં એવા અગિયાર કરોડથી વધુ ખેડૂતોને એમણે આ યોજનાનો લાભ સતત આપતા આવ્યા છે. એને પણ એ કન્ટિન્યુ કરવાના છે. એમણે આ દેશના ગરીબ, કોંગ્રેસના સમયમાં ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવવાના સૂત્ર આપ્યા હતા, પણ મોદી સાહેબે કોઈ પણ જાતનું સૂત્ર આપ્યા વગર એમણે આ એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી પચીસ કરોડ આ ગરીબ ગરીબ લોકોને ગરીબી રેખામાંથી સક્સેસફુલી બહાર કાઢ્યા છે. આ કોઈ સરકારનો સર્વે નથી, આ કોઈ મોદી સાહેબનો સર્વે નથી, આ યુનાઇટેડ નેશનમાં આખા દુનિયામાં જે સર્વે થાય છે એનો આ રિપોર્ટ છે કે દસ વર્ષના શાસનમાં મોદી સાહેબે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે અને બાકીના લોકોને પણ આવનારા દિવસોમાં બહાર કાઢવાના છે. ચાર કરોડથી વધુ લોકોને મકાનો આપ્યા છે અને આવનારા દિવસોમાં ત્રણ કરોડ વધુ લોકોને મકાન આપવા માટેની પણ ગેરંટી આ મેનિફેસ્ટોમાં, આ સંકલ્પપત્રમાં આપવામાં આવી છે. આ દેશને એક જ ઇલેક્શન હોવું જોઈએ, વન નેશન વન ઇલેક્શન, એ દિશામાં પણ આગળ લઈ જઈને જે સમય બગડે છે, જે રીતે પૈસાનો વ્યય થાય છે, જે રીતે લોકો ઇલેક્શનના કારણે વિકાસ રૂંધાય છે અને એને દૂર કરવા માટે એમણે કમિટી બનાવી અને અભિપ્રાય મેળવ્યા, દરેક પાર્ટીઓ સાથે વાત કરી અને એ બિલકુલ કમિટેડ છે કે વન નેશન વન ઇલેક્શન જ હોવું જોઈએ અને એ દિશામાં પણ આગળ વધવાનું એમણે ખાતરી આપી છે.